કેમ છો બધા? બધા મજામાં જ હશો. તો વાગી ગયા છે સવારના આઠ અને આજે હું વહેલી રેડી થઈ ગઈ છું, કેમ કે આજ જીગરને જવાનું છે ઓર્ડરમાં. જીગરે ચા નાસ્તો કરી લીધો છે. હવે બસ હું માતાજીના દર્શન કરીને પછી અમારું મમ્મીનો નાસ્તો બનાવીશ અને મમ્મી પૂજા કરે છે. તમે જોઈ શકો છો કે મમ્મી પૂજા કરે છે. અને આ છે અમારા કુળદેવી ભગવતીમાં, જો કે અમે બે ત્રણ વાર તમને દર્શન કરાવ્યા છે. અને જીગર જવા જીગર ઓર્ડરમાં જવાની તૈયારી કરે છે.
એટલે મુજા ને આજ છાંટા રાતે પડ્યા હતા અને બાઇક સાફ કરવાનું બાકી થઈ ગયું છે થોડુંક. હજી દસ મિનિટ મોડું છું, હજી દસ મિનિટ મોડું છું, દસ મિનિટ વહેલું પહોંચવાનું છે.
અત્યારનું અત્યારનું વાતાવરણ કેવું છે? રાતે તો વરસાદ ને ફૂલ પવન ને ગાજવીજ ને હતા. અત્યારે તો બહુ આ મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. દર્શન કરીને ચા નાસ્તો કરીશ. આજે તો સાગુ આવવાનું છે. કેટલા અઢી ત્રણ વાગે અહીંયા પહોંચશે માન, એટલે એ આજે આવવાનું છે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. અને વાગ્યા છે સવારના આઠ, આઠ ને અગિયાર થઈ ગઈ, અગિયાર મિનિટ મોડો છું હજી. ને હવે ફટાફટ નીકળું. આજે પાછું જવાનું છે ભીમાસર. ને ભીમાસરમાં આજે વધારે કાંઈ નથી, અત્યારે લગ્નિયા લેવાના છે. લગ્નિયા છે ને પછી લગ્નિયા પૂરા થશે એટલે બપોર જમાડવા અને સાંજે શિવ મંદિરે પગે લાગવાનું છે. ત્રણ વસ્તુ છે. ને જમણવાર પછી લગભગ જમણવાર સમજી લો બે વાગે તો પૂરું થઈ જશે. ને પછી પાંચ વાગ્યા સુધી હાલશે, સોરી પાંચ વાગ્યા સુધી, પાંચ છ વાગે જવાનું છે ત્યાંના શિવ મંદિરે દર્શન કરવા. આજે ત્યાંનો પણ તમને એક સીન બતાવીશ શિવ મંદિરનો. ચાલો ત્યારે હવે નીકળી થઈ ગયું છે થોડુંક મોડું, હજી જરીક હવે દેવું પડશે લીવર. બધા અત્યારે આ લોકો મંદિરે પગે લાગીને રિટર્ન થયા છે ને આ લોકો મંદિરે પગે લાગવા જાય છે. ને અહીંયા કને શિવ મંદિર છે જ્યાં કને બધા પગે લાગે, દર્શન કરવા જાય. આપણે હમણાં ત્યાં જઈશું. મને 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 કોલ આવી ગયો છે એટલે હું થઈ ગયો છું રેડી. હવે થેલા બેલા ટીંગાડીને કેમેરા બેગ સાથે અને રવરા સ્ટુડિયોમાં છું અત્યારે. અને હમણાં નીકળીશ, હમણાં આવે એટલે.
ઓલા ભાઈ વાત કરી લીધી, તને ખબર કરી દેજો, એ નીકળે છે. હા.
અત્યારે ફ્રેન્ડની ઓફિસે છીએ ને સાંજે શૂટ કરીએ અને એના પછી કાંઈ રહ્યું નથી કરવાનું. સાંજે એક સાંજે એટલે કે દસ પંદર ફોટા પાડવા તો બાજુ બાજુ મેં તમને જે બતાવ્યું ત્યાં શિવ મંદિરે દસ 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 હા બસ આઠથી દસ ફોટા માંડ પાડ્યા છે. અને પછી ઓફિસ આવી ગયો છું, ઓફિસે જ બેઠો છું. અને હવે રાતે જમાડવા લેવાનું છે, જમાડવા પતે પછી ફ્રી, પછી નીકળશું ઘર માટે.